તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હરિભાઈ પાછા પધારી ચૂક્યા છે માર્કેટમાં અને આખી પંચાયતને લઈને બેઠો છું.
Hello guys, hello hello hello.
Janu છે, સંજયભાઈ છે, બુટીઓ છે, કિનાલી છે, વિવેકભાઈ છે. આ તમારી બેન છે એટલે વધારે કઈ ન
હા હા, એ વિવેકભાઈ ને કહી દે, વાંધો નહીં. હા,
બાકી હું તો છું જ તે ને અમારા
શેઠાણી ગરધણી.
ગરધણીના ઘરવાળી. હવે જો ને આપણે લાંબુ ના કરું, પણ મને આ આ વસ્તુ મને સવાર સવારમાં હું જાગ્યો ને મનોજ, સવાર હું જાગ્યો ને તે મને વિચાર આવ્યો, કામ નતો ગયો આજ, એટલે મને વિચાર આવ્યો.
thanks.
તરત વાં ખાવા બેઠો તો મને વિચાર આવ્યો.
ઘરે હતો તોય વિચાર આવ્યો?
આજ પાછો વિચાર આવ્યો એટલે મેં બધા વચ્ચે કહી દઉં.
હાલો કહી દે, હાલો વિચાર.
કદાચ કાલ સવારે કાંઈક એવી ઓફર મળી હોય કે તમે પંદર દી બાર ગામ કામે આવો અને તમે કામ કરો, ઘર મૂકીને તમારે આવવું પડશે.
હા,
તો ઓફરમાં કઈ કઈ ઘરવાળી તૈયાર છે? આપણે શરૂઆત કરીએ મહિલા પાસે સીધી.
લે
અબે સાલે.
મહિલા, કદાચ તને એવી ઓફર મળે કે પંદર તમારે બહાર કામ કરવાનું છે, તમારા ઘરવાળાને મૂકીને, તો તારી ઘરવાળી તને કેવી છૂટ આપે એમ? હવે જાણવાનું તારી પાસે નહીં, તારી ઘરવાળી પાસે.
મારી વાત તો સાંભળ.
હા બોલ બોલ.
મને પૈસા મળતા હોય તો હું ગમે ત્યાં જાઉં.
જો અહીં બાજુમાં છે એને પૂછ નહીં તો.
આપણે બાર કામે જવાનું છે ને. હા, એ આવશે.
કદાચ ઓફર મળી હોય તો એમ જવાનું એ ક્યાં વાત છે? કદાચ ઓફર મળી હોય તો ઘરવાળી કેટલી ફ્રીડમ આપે તમને, એ વસ્તુ જાણવાની છે.
આપણે જવાનું છે.
જો
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
પતી ગયો, હાલો ભુવાડી વળી. આપણે સીધા જાય બુટિયા પાસે, બુટિયા પાસે વયા જાય સીધા ભાઈ. કેમ કે ના તો ભુવાડીઓ વળી ગયેલો છે.
હા,
મને ભુવાડીઓ મળી ગયો તારો, ભુવાડીઓ વળી ગયો. સીધા આપણે બુટિયા પાસે વયા જાય. બુટિયા હવે તારું શું કહેવાનું? કદાચ તને એવી ઓફર મળી હોય કે પંદર દી બહાર કામે જવાનું છે તારે ઘરવાળીને મૂકી, તો તને કેવી ફ્રીડમ મળે ઘરે?
ફ્રીડમ પૂરી પૂરી મળે.
એટલે એમને
મળે, પણ એ એમાંય બે ત્રણ શરતો હોય.
મગર ક્યું?
કેવી કેવી કે તમને કે તો ખરા.
શરત વગર નહીં. ફોન કરવો એટલે ફોન ઉપાડવાનો પેલા તો ઈ.
કામમાં હોય તો ન ઉપડે, પપ્પાનો ફોન ઉપાડો.
હાલ બુટિયા, શરતો શું છે તારે?
શરતો કેવી છે મને તો?
ફોન કરવો એટલે પેલા તો ફોન ઉપાડવાનો, કાંઈ બાનું ન જોઈએ.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
હું આમ હતો, હું તેમ હતો, એમ નો.
તો એનો મતલબ તો અહીંયા રહીને બહાર રહેનો ફરક શું તો?
ફરક તો બહુ ઘણોય પડે હો.
તમારે જ ઓલા કે ને ગોંદરની જેમ તમારે હારે જ રહેવું, એનો કઈ મતલબ નહીં ને પંદર થી બહાર હા,
છે તો એનું બાનું કાઢવું. પણ બા તો કેદારના દેવ થઈ.
નામ જ નથી.
બાપા
એક તો ફ્રીડમ આપી તો વળી હવા કરો.
તે કીધું બાનું નહીં કરવાનું.
એટલે મૂળ તો તને કઈ ફ્રીડમ ન મળી એનો મતલબ એવો છો ને?
ફ્રીડમ તો બધી મળે પછી.
પણ આ કેમ ના પડે ને તું પાછો એક્સેપ્ટ એમ નહીં પણ
બોલવા દેવાય બાયુને. ચોખવટમાં સીધી વાત, પંદર દી કામ કરવા બહાર ગયા હોય એટલે પંદર દી કામ જ કરતા હોય. આ ટાઈમ મળે તો ફોન કરવાનો, નકર નહીં કરવાનો.
ન કરતો હાલે, એવું કઈ નહીં.
જવા દે એટલે જ નથી જવા દેતા તમે.
અને પેલા મારો રિવ્યુ હતો
એટલે તું મૂળ તો જવા દે કે ન જવા દે?
જવા દે પણ એને એની મરજી કરવી હોય તો ક્યાંથી જવા મળે?
એટલે તું ન જવા દે એનો મતલબ એવો છો?
એને ફોન જ ન કરો તો આપણે જવા દેવાનો મતલબ શું?
એટલે એ એ નહીં જવા દે. હાલો ના કેન્સલ.
જવા.
પેલા મારો રિવ્યુ હતો ને, હવે હું મારો રિવ્યુ જણાવું કે જો મારે પંદર દી વીસ દી એક મહિનો બહાર જવાનું થયું હોય ને, બરોબર, તો હું છૂટું કરીને જાઉં.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
હું છૂટું કરી પણ હું પણ
એમાં હવે હું
ફાઇનલ ને ફાઇનલ.
બધું છૂટું. હા.
ફાઇનલ. આજ ઘરે આવો.
આજ તારે આજ ઘરે આવો કે આજ ઘરે આવો, આજ વહીવટ.
એટલી બધી
મારે એક મારે એક સારી વસ્તુ છે, મારે ઘરે મમરા નથી.
ये बड़ी अच्छी बात कही आप।
આખી થેલી ભરી.
ફરાળી સેવડો ખાઈ લેજે.
એને કીધું હમણાં હે
આજે સેવ મમરા કર્યા.
લા.
કેવડો બનાવ્યો છે.
હાલો તો ઈ વાત જાવ, આપણે સીધા પગીનાથી વિવેકભાઈ પાસે.
એને તો
વિવેકભાઈ, તમારું શું કહેવાનું છે આ બાબતે? તમારું શું થાય કદાચ હાલત હોય?
હું તો ઓલરેડી જાવ જ છું, બરોબર.
હા.
અઠવાડિયે અઠવાડિયે સુધી હું ઘરે નથી આવતો, એટલે એ બાબતે મારે તો કઈ મગજમારી નથી. હું કદીક દસ દી ન આવું ને તો મારે એ કઈ ઉપાધિ છે.
કેટલા ફોન આવે કેવું છે તમને?
ફોન આવે દિવસમાં ચાર પાંચ વાર ફોન આવે.
એટલે મૂળ તો તકલીફ તો અહીંયા છે થોડી.
ફોન આવે, ક્યાં છો, ક્યાં પહોંચ્યા, ખાધું કે નહીં, ક્યારે જમવાના છો,
હા. ક્યાં હુતા, ક્યાં હુતા નહીં.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
એવું બધું પૂછે. બાકી હું તો મારે તો બહાર હોય જ, હું આઠ આઠ દીએ ઘરે આવું ક્યારેક ક્યારેક.
ભાઈ એમ નહીં, હું તમને એમ કહું કે બહાર ગયા તો આપણે આ બાયુ વાય વાય ફોન કર્યા કરે તેનો મતલબ હું એ તો હારે રહી તો એ જ વસ્તુ કરે.
એટલે માણસ તો પણ ચિંતા ફોન
ચિંતા નહીં, હેરાન કરો તમે, તમારી ચિંતા એ હેરાન કહેવાય.
અત્યાર સુધીમાં એક કોઈ દિવસ નથી થયો કે એનો ફોન નથી આવ્યો. દિવસમાં ચાર પાંચ ફોન, આઠ ફોન, દસ ફોન, આજ તો સત્તર ફોન કર્યા.
ઉપાડ્યા નથી ઈ વાત જ ડખો છે.
રખડે છે આમ, કામે નહીં ગયા એમ.
એનો મતલબ તમે પંદર દી બહાર આટો મારી આવો એટલે થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય. બાયુ થી પંદર દી
દમણ જવું છે.
હા બસ બરાબર છે.
મને લઈને જાજો.
તમારું ત્યાં કાંઈ કામ નથી ત્યાં.
કોઈ ડખો થઈ ગયો એટલામાં.
કીડીઓ છે આયા, લાલ કીડા છે આગા.
જો કીડીયું સડી ગયા.
કેડીઓ સડી ગઈ જો આ છોકરીને.
છોકરીને આ આને ખેલ કર્યો ને ઓલી બિચારી જાતી હતી ને ઓમ કર્યો ક્યારના
अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
આવી હતી.
તો ત્યાં કીડીઓને હક નથી લેવા દેતા બેઠા બેઠા.
કોઈ બાકી ન મૂકવાના. હવે સીધા સંદીપભાઈ પાસે કદાચ ચાલો તમારા લગ્ન નહીં થયા, પણ તમને અત્યારે કેવી ફ્રીડમ છે આપણે જાણી જોઈએ ને એની પાસે.
આપણી પાસે ફ્રીડમ જ ફ્રીડમ.
કઈ રીતની એમ ઘરવાળા? એટલે હું મમ્મી પપ્પા કાંઈ હેરાન ન કરતા એવું બને જ નહીં.
એ તો રોજ દીમાં બે વાર ફોન આવે, એક વાર સવાર આવે ને એક વાર સાંજે આવે.
તમે
એને એનો આવે નહીં, આપણે કરી દેવાનો. બાપા આપણે રેડી છીએ. બસ કેવી કેવી શાંતિ. બીજી બીજી બાયુના લપ તો નહીં ને કોઈ.
પણ એવા લખણ આપણા નથી પાછા.
હા.
અને આપણે કરતા આ તો ખાલી મજાકની વાત છે, એટલે સિરિયસ બધી વસ્તુ ન લેવી.
હા.
પણ આ તો હું મારી રીતના રેડી છું, એટલે મતલબ હું વ્યવસ્થિત ને હું કમ્પ્લીટ છું, મને કાંઈ વાંધો નથી, હું વ્યવસ્થિત રહું છું, મારે જે કામ કરું છું એવો કહેવાનો મતલબ છે. તમે ઊંધું ન વિચારતા.
હા હા.
સંજયભાઈનો કહેવાનો કાંઈક તમારા બા તેથી હું મળવા આવ્યો તે થોડાક વધારે ગરમ થઈ એવું લાગ્યું.
એ તો થઈ જાય ક્યારેક ક્યારેક.
અને અરે હવે તમારો વારો આવ્યો હવે.
ફોન ન કર્યો હોય ને તો આસમાને પોગી જાય.
ઈ જ વસ્તુ છે, વસ્તુ ઈ જ છે.
આપણે અગાઉ જ કરી દેવાનો ને, એટલે આપણે ફ્રીડમ જ ફ્રીડમ.
અગાઉ ફોન કરી દે તો ફોન જ ન કરું, પણ ફોન જ ન ઉપાડે કરેલો.
મારે-
ફોન કરવાનો જમવા જવાનો ટાઈમ નહોતો મનોજભાઈ.
ભાઈ એ નો સમજે બાઈ, એ ભાષા જ બધી એમ જ છે.
વિવેકભાઈ પાસે
ફાઇનલી મનોજભાઈ બાકી, આપણે મનોજભાઈના થોડાક રિવ્યુ જાણ લઈ પછી હું મારી પાસે આવું. મનોજ, તારું શું કહેવાનું છે?
લે, મારો- આજ મારો રિવ્યુ તાર
ઈ તો કે જાણવો જ પડશે આજ તો. તારું શું કહેવાનું છે આમાં?
એક લાઈવ એક્ઝામ્પલ આપો. આપણે ગયા વર્ષે દમણ આઠ દી રોકાણા, પછી ગોવા હું આઠ દી રોકાણો. કેટલા દિવસ છે? પંદર દિવસ.
એ ભલે ગમે ઈચ્છા, પણ કદાચ હું તારો experience કેવો રહ્યો?
ઉભા રે, પંદર દિવસ છે ને, પંદર દિવસમાં મેં મારા ઘરેથી બે જ ફોન આવ્યા ને એક ફોન મેં સામેથી કર્યો. મેં કીધું હું જયારે આવું ને ત્યારે તમારે માનવાનું આવ્યું, બાકી મારી ઉપાધિ કરતા ને એટલે કાંઈ ટેન્શન નહીં, કોઈ વસ્તુને બિંદાસ રખડવાના.
નથી ને એટલે ઘરવાળી હોય ને તો આવી
મૂળ તો ફ્રીડમ તારે એકને જ છે એમ ને?
એ હાટું જ લગ્ન કરવાની ઈચ્છા નથી થતી, આવી ફ્રીડમ કોણ દે?
બાત તો સહી હે.
બસ તો મારો ભાઈ મારું કહેવાનું એટલું જ છે કે તો તું લગ્ન નહીં કરતો મારો ભાઈ, એ વસ્તુ હારા મારી તારા માટે.
હા.
તોય હું મારો થોડોક રિવ્યુ આપી દઉં.
હા.
જો.
ઘડીક એમ પેલા એને બોલવા દે.
ફાઇનલી હું છેલ્લે હું છેલ્લી ઘડી હું બેઠો છું અહીંયા, અને મારા રિવ્યુ એટલું કે કદાચ મારે પંદર દી બહાર કામ કરવા જવાનું છું હોય તો હું જાવ જ નહીં.
હા કેમ?
મને મારી છોકરી વાલી છે ને, મારો ભાઈ નાની છે, મારે એને રમાડવી મને રોજ ગમે.
ઘરવાળી વાલી નથી?
હું ઘરે
ક્રિશાનું નો કીધું. હા હા.
પછી આવી ને.
હે મનોજ, સાંભળ, અત્યાર સુધી અમને બધાને બતાવ્યા.
હા.
નહીં, પેલા હું હતી પછી આવી ને, તો મારું નામ કેમ?
ઠાકુર કામ સે કિયો.
તો અહીંયા બોસ પડી ગઈ બધાને.
એટલે એમ નહીં, અમને અમારા ઘરવાળાએ બધા લીધા તે બધાને.
હા.
હવે તો એમ કે મને છોકરી વાલી છે એટલે.
એમ.
अरे तेरे जैसे दोस्त हो ना तो दुश्मनों की जरूरत ही नहीं है, तू अकेला ही काफी है।
મને જો હમણાં ક્રિશાનું કંઈક વાત કરશે.
હવે serious થઈ હવે serious.
સિરિયસ થઈ જા.
વાત ને જાતી જ નથી પણ લાવી.
આવા દોસ્તો હોય તો દુશ્મની જરૂર ન પડે. એટલે હું એમ નથી કહેતો, પણ આમ છોકરીને આમ હારે રહું વધારે મજા આવે, એની માં હારે હોય તો વધારે મજા આવે.
मौत को छू के टक से वापस आ सकता हूँ।
હા.
હું કહું છું, મને આ કીડી ખવડાવે. બીજું કાંઈ
કેમ સારું લાગે લગ્ન કર્યા હોય ત્યારે એક મારી હારે હતા ને.
હંમેશા પ્રેમ હોય ને, પ્રેમ એ બે પૂરતી એટલો હોય ને એટલો બહુ જરૂરી છે. પછી આ કેમ જગજાર છે તો કોની નજર લાગી જાય.
નજર લાગી જાય, પ્રેમ બહુ બતાવાય નહીં એમ કે.
હા, એ તો ખબર છે.
વાતને વાળવા તમે ગમે એ બોલી દો, હું તમને સારી રીતે ઓળખું છું.
આવતો શું અંધારામાં દીવો
અને તમને કોઈ રાખે નહીં તો એને છે ને મારી સિવાય ઉદ્ધાર જ નથી. મનાલી ગયા તા આઠ દી માં ઘરે ટપકા પાછા પંદર દી નો કાઢ્યા.
પણ ઠંડી હતી ને એટલે.
ઠંડી નહોતી, મારા પગમાં કપાઈ હતી, ઓપરેશન કરાવ્યું હતું, નવરાત્રી મારી ખરાબ ગઈ.
હા. તો પછી
કોઈ નો રાખે એને મારી સિવાય એનો ઉદ્ધાર.
હું સૌ હું સૌ હું એ પણ
માસી નો ટકો.
હું સૌ વારી, તું તાર મુંજાતો નહીં તું તારે.
તમે શું તો હું કરી લેહો?
અમે બધા હારે રખડશું.
અરે રખડતે અમાર ઘરે છોકરી છે.
હા, એ અમે બધા હારે રખડશું, બધા હારે રખડશું. જિંદાબાદ, વાંધા પાર્ટી જિંદાબાદ.
મારી મારા ઘરે છોકરી છે એટલે હું આને ક્યાંય નહીં મોકલું તમારા દોસ્તાર વારે, બરાબર?
પણ અમે છોકરીને આમ બધા હારે રમશું.
હું છોકરીને મોકલું જ નહીં, તમારા ભરોસા છે. તમે તો માવા ખાવામાં છોકરીમાં ધ્યાન ન રે. મારે ભરોસો જ નથી કોઈ ઉપર. મારી છોકરીને હું થાશવીને આવ્યો, કોઈ ઉપર ભરો તમારા.
હા, તો હરીને હરીને અમે જાશું તમ તારે.
બાયો કઈ હાસુ.
મારી છોકરીને છે ને
બાયો કઈ નહીં હાસુ.
ए भगवान, कैसे लोगों के बीच में फेंक दिया तुम।
બાયું કઈ હાસુ.
હા, મને બાય પકડીને મારે છે, પણ કઈ વાંધો નહીં, હું માર ખાઈ લઈશ.
પણ મને આમાં ઈ નો ખબર પડે, આમાં રિવ્યુ મારો લેવાનો હતો કે બીજા બધાને લેવાનો હતો? મને ઈ જ તો ખબર પડી આમાં. હું તો
તારો રિવ્યુ હતો, હું તે તો બાફી નાખ્યું પેલા.
બોલવા ક્યાં દીધો મને?
હાલો હાલો, તો આમ ક્યાં મોડું થઈ ગયું? હજી તારા રિવ્યુ ચાલુ જ છે તારે. હાલ.
બોલતા નહીં વચ્ચે તો હું બોલું. કોઈ બોલતા નહીં.
હાલો હાલો, હવે બધા ગોઠવાઈ જાવ. હાલો, બે જાવ, હાલો બધા બે જાય બુટી હાલે.
બધા સાના મના બેહી જાવ.
બે જાવ, હાલો બધા બે જાવ છોકરાઓ.
જો મારો ભાઈ છે ને, કદાચ મને પંદર ની વીસ દી ની મને શું મને એમ કીધું ને કે બારગામ તમે કામ આવો, તમને બે લાખ રૂપિયા મળશે.
હા.
આપણે બે લાખ નથી જોતા. આપણે મારે પેલા મારે ઘરવાળી.
હા, હવે રહી રહી.
જાવા કોણ દે હે પેલા ઈ તો કયો.
થોડા દાંત આવી જાય.
પણ જાવા કોણ દે? મને પૂછ્યું કે હું જાવ એમ પૂછ્યું? હું તમને જાવાય ન દઉં પેલી વાત તો
મારી ઘરવાળીને પૂછ્યા વગર તને ઘણી વાર પગલું ન મૂકું.
જાવા જ તો તમે જાઓ
વાહ.
પેલા હું પૂછી લઉં.
તો હું તમને છે ને આખા દીના સત્તર ફોન કરું.
ઘરની બહાર નીકળો પેલા પૂછું, માવો ખાવા જાવ?
કંટાળી જાવ તમે.
ઈ કે આ જાવ તો હું જાઉં, બાકી ન જાઉં. આ પ્રેમ છે સાહેબ.
પછી પાછો નો આવું.
એટલે તને હાસવે છે તો હું કેમ બાજશો તું?
પણ આને પ્રેમ કહેવાય ન કહેવાય મને નથી ખબર.
એ મોઢું બંધ રાખો તમારું, લવારી કરો.
આને પ્રેમ કહેવાય કે ન કહેવાય મને નથી ખબર, બાકી હું એને પૂછીને જાઉં, માવો ખાવા જાવ? ઈ કે જાવ તો હું જાઉં, બાકી ન જાઉં.
મને ખબર છે તું બધું પૂછ.
પછી પછી મને એમ કે પાણીપુરી લઈ આવજો, તો હું એને પૂછું કેટલી ખાવી? વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા? કે ત્રીસ રૂપિયા. તો હું ત્રીસ રૂપિયા લેવા જાવ કે ન જાવ? કે જાવ તો હું જાઉં, બાકી હું ન જાઉં. પણ
હા, જોઈ છે મેં, તારે જમીન પર જોઈ છે, હા જોઈ છે.
આને પ્રેમ કેવું કે મને નથી ખબર. મારા માટે તો બધો પ્રેમ જ છે.
દબાણ કહેવાય, પ્રેમ નો કહેવાય. દબાણ કહેવાય, દબાણ કહેવાય. હરી
આ દીકરો બહુ ડાયો છે. તું આમ ખોટું ગુડિયા ચડાય એમાં હળગાય એમાં ખોટું. અમારો બેનો પ્રેમ છે આ.
ये बड़ी अच्छी बात कही आप।
ટેક થઈ ગયો. હાલો.
પ્રેમ છે સાહેબ.
આ જો
આ ઓલીએ પકડી રાખી, આ બાકી દાટો દીધો તો ઈ તો પ્રેમ હમાણો એનો, બાકી તો પ્રેમ ઉભરાઈ જાય એનો.
બારો નીકળતો તો પ્રેમ.
પ્રેમ ન કહેવાય. વચ્ચે વચ્ચે ડબક
તો ફાઇનલી આમાં એવું છે કે જો ફેમિલીને મૂકીને બહાર કાંઈ ધંધો કરવા ન જવાય. ઘર છે તો ઘર લઈને બેહો, જે જેવી જેટલું ઓછું કમાવતો ભલે ઓછું કમાવો, બે ટુકડા ઓછા ખાજો, બાકી છે ને ફેમિલીના હારે બેહાય, મને એટલી ખબર પડે.
હા હા,
ફાઇનલી આ તો એક મજાકની વાત હતી, ગ્રુપ હારે બેઠા હતા તો એક મજાકની વાત કરી નાખી. બાકી ફાઇનલી છે ને ઘર મૂકીને ક્યાં ન જાય, મને એટલી ખબર પડે. કેમ કે હું સુરતમાં કોઈ દી સુરતની બહાર કોઈ દી કામે નથી ગયો. એકવાર ગયો તો મને અનુભવ થઈ ગયો, એટલે કોઈ દી ન જવાય, મને ખબર પડી ગઈ. એટલી
ગરમ પાણી નહોતું મળ્યું.
મનાલીમાં ગયો તો મનાલીમાં કામે કરો કામ કરવા છતાં મને છે ને એમ એમ થયું કાંઈ ન જવાય કોઈ.
ઠંડી કેવી હતી મનાલીમાં?
મારો ભાઈ અહીંયા આવ્યો તો ઊભો હતો પછી હતી નીતરી જા, બાકી ના છે ને તને એટલી ટાઈટ હોય ને તું વાત જવા દે, ખબર જ ન પડે તું નાયો ખબર જ ન પડે.
આઠ દી નો નાય તો ખબર પડે.
મૂળ તો છે ને આમ ઘર વિના છે ને મજા ન આવે, ઘરનું ઘર, બાકી કાંઈ નહીં.
અને જો આ પ્રેમ બાંધેલો છે પ્રેમ,
हमारे यहाँ ऐसा ही होता है।
હા એ બાંધી નાખ્યો નકરો.
જો પ્રેમ ખુલ્લો ન પડવો તો એને ઢાંકી નાખ્યો.
એટલે બાઈ એમ કીધી છે કે મૂકીને કઈ ન જાય, હું નો જવાય એમ, મારે બહુ એલા.
બાંધવા કોની હારે જો એમ?
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે.
હા.
કે તો કાંઈ નહીં, ફાઇનલી અમારો બ્લોગનો એન્ડ અહીંયા જ હું કરું છું અને ફરી મળીએ બે ત્રણ દિવસ પછી પાછા નવા બ્લોગ સાથે.
એ મારે ચપ્પલ ક્યાં ગયું?
મળશે મળશે આજ.
ઓકે.